અમને ગુજરાતીઓને સવારના નાસ્તામાં ખમણ મળી જાય ને તો અમારો આખો દિવસ સારો જાય. તો વાટી દાળના ખમણ બનાવતી વખતે તેનો આથો સારો કેવી રીતે આવશે, ખમણ નરમ અને જાળીદાર કેવી રીતે બનશે, આવા જ બધા સવાલોના સમાધાન માટે મારી ચેનલ ખુશીસ કિચન સાથે જોડાયેલા રહો અને મારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેથી આવા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. Hello friends, welcome back to Khushi's Kitchen. આજે હું તમારી સાથે વાટી દાળના ખમણની રેસીપી શેર કરીશ. વાટી દાળના ખમણ બનાવવા માટે મેં અહીં કપના માપથી બે કપ ચણાની દાળ લીધી છે. હવે એક મોટા બાઉલમાં બે કપ ચણાની દાળ એડ કરી દઈશું. ત્યારબાદ તેને ચોખ્ખા પાણીથી ધોઈ તેમાંથી પાણી કાઢી અલગ કરી લઈશું. ત્યારબાદ તેમાં દાળ પલળી જાય અને તેના ઉપર આંગળી ડૂબે તેટલું વધારે પાણી એડ કરી દાળને પલાળી દઈશું. જો પાણી ઓછું હશે તો દાળ જ્યારે ફૂલીને ઉપર આવશે તો ઉપરથી દાળ પલળશે નહીં. હવે ચારથી પાંચ કલાક માટે દાળને પલાળવા માટે મૂકી દઈશું. ચારથી પાંચ કલાક બાદ તમે જોઈ શકો છો, દાળ સરસ ફૂલીને દાણો મોટો થઈ ગયો છે તેમજ સોફ્ટ પણ થઈ ગયો છે. હવે પલાળેલું પાણી આપણે તેમાંથી કાઢી લઈશું. તેનો ઉપયોગ આપણે પીસવામાં નહીં કરીએ, કારણ કે દાળ પલળેલા પાણીમાં સ્મેલ આવે છે. તેમજ તે ફરી બે વાર ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. ત્યારબાદ હવે મિક્સર જારમાં અડધી દાળ એડ કરી દઈશું. પછી તેમાં એક ચમચી ખાટું દહીં એડ કરશું તેમજ ચાર ચમચી પાણી એડ કરશું. પાણી મેં ચમચીની મદદથી એટલા માટે એડ કર્યું છે કેમ કે ખમણનું બેટર વધારે ઢીલું નથી હોતું. જો બેટર વધારે પડતું ઢીલું થઈ જાય તો ખમણ સારા ન બને. હવે મિક્સર જારમાં દાળને ક્રશ કરી લઈશું. વચ્ચે એકવાર મિક્સર જાર ખોલી ચમચીની મદદથી દાળ બરાબર ફરી મિક્સ કરી લઈશું, જેથી બધી દાળ બરાબર ક્રશ થઈ જાય. ફરી એકવાર દાળને ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો, બેટરનું પલાળેલા રવાના દાણા જેવું સરસ સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે. હવે આવી જ રીતે બીજી અડધી દાળને પણ મિક્સર જારમાં એડ કરી તેમાં દહીં અને પાણી એડ કરી બેટર તૈયાર કરી લઈશું. ત્યારબાદ બેટરને એક ડબ્બામાં કાઢી લઈશું. ત્યારબાદ મસાલિયાની ચમચીના માપથી અડધી ચમચી હિંગ તેમજ લાઇટ પીળો કલર આવે એટલી હળદર એડ કરી હાથની મદદથી એક જ દિશામાં બેટરને ત્રણથી ચાર મિનિટ સુધી ફેટી લઈશું. ખમણ ખાતી વખતે મોંમાં ડચુરો વળતો હોય છે એવી ઘણાની ફરિયાદ હોય છે, તો આવું ના થાય તેના માટે બેટરને ફેટતી વખતે તેમાં વન ફોર કપ સિંગતેલ એડ કરીશું. ખમણમાં સિંગતેલનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. ફરી બેટરને થોડીવાર ફેટી લઈશું. આવું કરવાથી બેટરમાં એર બબલ્સ થશે અને તેના કારણે આથો સરસ આવશે. તો તમે જોઈ શકો છો, બેટરમાં તેલ સરસ એવું ઓબ્ઝર્વ થઈ ગયું છે. હવે બેટરને સાતથી આઠ કલાક માટે આથો લાવવા માટે મૂકી દઈશું.
સાતથી આઠ કલાક બાદ તમે જોઈ શકો છો બેટરમાં કેટલી સરસ જાળી પડી ગઈ છે. ખમણનું બેટર બીજા બેટરની જેમ આથો આવ્યા પછી ડબલ નથી થતું, પરંતુ તેમાં આવી રીતે જાળી પડી જાય છે. આપણા બેટરમાં આથો સરસ આવી ગયો છે. ત્યારબાદ તેમાં એક ટેબલ સ્પૂન મીઠું એડ કરીશું. તમે સ્વાદ અનુસાર બેટર ચાખી વધારે ઉમેરી શકો છો. એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. મરચાં તીખા જ પસંદ કરવા, તીખા મરચાંનો ટેસ્ટ ખમણમાં સરસ લાગે છે. ત્યારબાદ બધું મિક્સ કરી બેટરને ટેસ્ટ કરી લેવું. જો બેટરમાં ખટાશ ના લાગતી હોય તો તમે તેમાં એક ચપટી લીંબુના ફૂલ એડ કરી શકો છો. મેં ખાટા દહીંનો ઉપયોગ કર્યો હતો, તેથી હું લીંબુના ફૂલ અહીં સ્કીપ કરું છું. ત્યારબાદ બેટરમાં ખાવાનો સોડા તેમજ ઈનોને બે પોઈન્ટ પાંચ એમએલના માપથી બંનેને એડ કરીશું. ખાવાનો સોડા ખમણને પોચા અને ઈનો જાળીદાર બનાવશે, જેથી ખમણ બનાવતી વખતે બંનેનો ઉપયોગ કરશો તો ખમણ સરસ પોચા અને જાળીદાર બનશે. હવે ઈનોને એક્ટિવેટ કરવા તેમાં પાણી ઉમેરશું અને મિક્સ કરી લઈશું. બેટરને થોડું જાડું લાગે છે તો તેમાં ફરી ચાર ચમચી જેટલું પાણી ઉમેરી લઈશું. ખમણનું બેટર થોડું જાડું તેમજ ઇડલીના બેટર જેવું હોય. હવે એક ડીશને તેલથી ગ્રીસ કરી લઈશું, જેથી ખમણ સારી રીતે અનમોલ્ડ થઈ શકે. ત્યારબાદ અડધું બેટર ડીશમાં લઈ લઈશું. સરખી રીતે સ્પ્રેડ કરી તેને અગાઉથી જ પાણી ગરમ કરવા મૂકેલા બાઉલમાં મૂકી પંદરથી સત્તર મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. ત્યારબાદ અડધા વધેલા બેટરને પણ આવી જ રીતે બીજી ડીશમાં સ્ટીમ થવા માટે બાજુના ગેસ પર મૂકી દઈશું. સત્તર મિનિટ બાદ આપણે ખમણની ડીશમાં છરી નાખી ચેક કરી લઈશું. આપણા ખમણ સ્ટીમ થઈ ગયા છે. હવે ખમણને આપણે આપણી પસંદગી મુજબ કટ કરી લઈશું. તમે જોઈ શકો છો ખમણ સરસ પોચા અને જાળીદાર બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ખમણ સાથે સર્વ કરવા માટે ખમણની ચટણી તૈયાર કરી લઈશું. સૌપ્રથમ મિક્સર જારમાં આપણે એક કપ જેટલા લીલા ધાણા એડ કરી દઈશું. ત્યારબાદ બે મીડિયમ સાઇઝના તીખા મરચાં કટ કરી લઈશું. આઠ સિંગના દાણા, ચારથી પાંચ લસણની કળી, આદુનો ટુકડો, સ્વાદ અનુસાર મીઠું, ખાંડ અને અડધા લીંબુનો રસ એડ કર્યા બાદ તેમાં ત્રણ ખમણના ટુકડા એડ કરી ક્રશ કરી લઈશું. ત્યારબાદ તેમાં થોડું પાણી એડ કરી ફરી ક્રશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ખમણની ચટણી બનીને તૈયાર છે. હવે આપણે ખમણનો વઘાર કરી લઈશું. તેના માટે એક પેનમાં ચાર ટેબલ સ્પૂન સિંગ તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં એક ટેબલ સ્પૂન રાઈ એડ કરી દઈશું. ખમણ વઘારવામાં રાઈ પ્લસ હોય તો ટેસ્ટ સરસ લાગે છે. રાઈ ફૂટી જાય એટલે તેમાં હાફ ટેબલ સ્પૂન હિંગ અને બે કટ કરેલા મરચાં એડ કરીશું. ત્યારબાદ તેમાં થોડું પાણી ઉમેરી એક ઉફાણો આવવા દઈશું. વઘાર કરતી વખતે વાટી દાળના ખમણમાં નાયલોન ખમણ જેટલું પાણી એડ કરવામાં નથી આવતું. હવે તેને ખમણ પર રેડી દઈશું અને આવી જ રીતે ઉપર નીચે કરી ફેરવી લઈશું, જેથી ખમણ તેલ અને રાઈથી સરસ કોટ થઈ જાય. ત્યારબાદ તેમાં લીલા ધાણા એડ કરી દઈશું એટલે વાટી દાળના ખમણ બનીને તૈયાર.
તો ફ્રેન્ડ્સ, આપણા વાટી દાળના ખમણ બહાર ફરસાણની દુકાને મળે એવા પોચા અને જાળીદાર બન્યા છે. તો હવે આપણે વાટી દાળના ખમણને ચટણી અને ડુંગળી સાથે સર્વ કરી લઈશું. તમે મારી રેસીપીથી ઘરે એકવાર આ વાટી દાળના ખમણ જરૂરથી બનાવજો. તમારી રસોઈના વખાણ થશે એની ગેરંટી હું લઉં છું.